નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગણેશ જયરાજસિંહ જાડેજા અને દલિત યુવકનો જે કિસ્સો બન્યો છે, જેને લઈને દલિત સમાજના આગેવાન વસંત ચાવડા ઉપર ગોંડલથી તેમજ જયરાજસિંહ જાડેજાના જે સમર્થકો છે એ ફોન કરી રહ્યા છે અને વસંત ચાવડા સાથે વાતચીતો કરી રહ્યા છે, જેને લઈને મિત્રો વસંત ચાવડા અને એક વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર આ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થાય છે. તેમજ મિત્રો, સામેની વ્યક્તિ જે છે એ વસંત ચાવડાને કહે છે કે તમે ગોંડલ આવો ત્યારે તમારી વાત છે તમને ગોંડલમાં બતાવી દઈશું. મિત્રો, આ અંગેની વાતચીતનું કોલ રેકોર્ડિંગ જે છે એ વાયરલ થયું છે. મિત્રો, વસંત ચાવડાના કહેવા મુજબ આ વ્યક્તિ જે છે એ વસંત ચાવડાને મારી નાખવાની પણ ધમકી આપે છે. તો મિત્રો, તમે રેકોર્ડિંગ સાંભળો, ત્યારબાદ તમે comment કરીને જણાવજો કે તમને આ વાતની અંદર શું લાગ્યું છે. તેમજ મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તારીખે તમારે આવવાનું છે ને, મિલન છે ને, બરાબર? અહીંયા જવાબ મળી જશે તમને, બરાબર? તમે બાર તારીખે આવો જ છો ને, બરાબર?
વાંધો નહીં હો ભાઈ.
બાર તારીખે આવો છો ને તમે?
હા, વાંધો નહીં હો,
હા, તો બાર તારીખે આવો છો ને, બાર તારીખે મળી જશે તમને જે હોય, બરાબર?
વાંધો નહીં.
તમે જો એ રીતના જો વિડીયો તમને પોતાને ખબર પડશે ભાઈ.
એ ભાઈ, હા, બોલું છું.
તમે બોલો.
કોણ?
હું બોલું છું મૂડીથી.
હા, કોણ બોલો છો?
મેં તો આ ગણેશભાઈ નું મેં ક્લિપ વાયરલ વાયરલ થાય છે, મેં રો ફોન કરી, શું તકલીફ છે આ બધું?
કોને તકલીફ છે ભાઈ?
હા, તમે જે તમે ગયો અત્યારે તમારો ફેસબુક પર, યુટ્યુબ પર બધી ઠેકાણે જોઉં છું.
હા.
બધું શું તકલીફ છે તમારા સમાજમાં, અમારા સમાજમાં શું છે, રાજપૂત સમાજમાં તમારા સમાજમાં તમે કહો છો આ રીતના માર્યો છે નબળા વ્યક્તિને.
હમ
તો હું બધું જોતો હતો, આ શું શું આ બધું છે, કઈ તમને કઈ ખબર મેટર બારામાં કઈ
તમને બધી ખબર, તમને બધી ખબર હોય તો જ તમે મને ફોન કર્યો ને ભાઈ.
જયરાજસિંહનું કઈ? હા, એટલે એટલે જ મેં તમને પૂછ્યું વ્યક્તિ, તમને કઈ ખબર છે એટલી બધી? જય માતાજી.
હમ બરાબર. એટલે ખબરમાં તો આખા ગુજરાતને ખબર છે.
કઈ મેટર બાબતે કઈ ખબર છે? ભાઈને માર્યો છે,
હા
ગુજરાતને ખબર છે. હું પોતે વિદેશ છું ભાઈ, સમજ્યા?
હા
મારું મૂળ ગામ મૂડી છે, હું પ્રોપર વિદેશ રહું છું.
હા હા.
નંબરે તમને આવ્યો હશે, જોઈ લો તમે.
હમ હમ
બધું આ જે વસ્તુ બધું વિડીયો વાયરલ વાયરલ થાય છે, બધું આ જે મા બેન ની ગારું અમુક દે છે comment માં,
હમ
એ બધું જોઉં છું આ બધું. એટલે શું થયું છે તમને કઈ ખબર છે કઈ વસ્તુ કઈ? તમે પત્રકાર છો, અમે એમ સમજી ન્યૂઝ ના પત્રકાર કહેવાય તમે ફેસબુક ના.
હમ તમે એવું સમજો છો?
એટલે એ કારણે અમે પૂછી છીએ તમને કઈ કારણ કઈ.
હું ન્યૂઝનો ફેસબુકનો પત્રકાર નથી ભાઈ.
ગણેશભાઈ ગણેશભાઈ માર્યા છે એમને, બરાબર? કઈ કારણ હોય કઈ? આપણે તો હું ન્યૂઝ જ જોઉં છું, એટલે અમે તો આજ રો ભાઈને નંબર છે, ફોન કરું તો થોડુંક મને વિગત મળે.
હજી ભાઈ એક ભાઈનો ફોન આવ્યો તો એ મને એ જ કહેતા હતા કે તમને ખબર છે કે એ ભાઈ માર્યા છે તેનું કારણ શું છે, એનો કંઈક એમની વાંક વગર તો માર્યા નહીં હોય, પણ હું તો એનો વાંક દેખાડો ને.
હા, એટલે મેં એટલે મેં તમને ફોન કર્યો. હું પેલા ફોન કર્યો હતો બે ત્રણ પેલા બે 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 દી કાલ પરમ દિવસ મેં તમને ફોન કર્યો, તમે ક્યાંક કામમાં હતા.
હમ.
રો પાછો ફોન કરું, નવરો થયો, રો તમને પૂછી જોઈએ.
હા, એટલે વાંક અમે સામેવાળાનો વાંક તો હા, શું ખબર છે કયો નહીં ભાઈ.
અમને તો થોડીક ખબર છે, એટલે થોડીક થોડીક ખબર છે, એટલે અમે એટલે પૂછ્યું તમે પત્રકાર કહેવાય, અમે કેમ?
હા, તો હું પત્રકાર નથી ભાઈ.
હા, તો એટલે એ વસ્તુ એટલે અમે પૂછી છે તમને, કઈ ખબર હોય તો અમને કયો.
હું પત્રકાર નથી. હું પત્રકાર નથી, બરાબર. હું સામાજિક કાર્યકર છું, બરાબર.
હા
અને સમાજનો બનાવો છે એટલે સમાજ સાથે ઊભો છું.
હા હા હા.
અને તમને જે કાંઈ ખબર હોય એ ખબર અમને આપો તો અમને ખબર પડે કે સમા આમાં વાંક ક્યાંથી ચાલુ થયો અને કોનો છે.
ના, એટલે સમાજ તો બધા તમારો દલિત સમાજ કહો તો રાજપૂત સમાજ કહો, બરાબર? કોઈ પણ સમાજ માટે બધા એક જ હોય વસ્તુ, કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિ, નીચેથી કરીને ઉપર તક જ્ઞાતિ, આપણી જ્ઞાતિવાદ ક્યાંય આવે જ નહીં વસ્તુ.
હમ. હમ.
આ તો આપણે જે વસ્તુ જેમ તમે મેટરમાં પડ્યા તમારા સમાજમાં માટે, એમ અમારા સમાજ માટે અમે પડ્યા છીએ.
હમ.
જે વસ્તુ અમને ખબર છે એટલી અમને ખબર છે.
હમ.
તમારા સમાજ માટે તમે ડાયરેક્ટ ભલે તમારા ગામના હોય, આપણે તમારા ભાઈ હોય, ભલે અમારા જયરાજસિંહ ભાઈ હોય, સમાજના હોય, ગમે તે સમાજના હોય, તમારા સમાજના અમારા સમાજના હોય, પણ મેટર આપણને ખબર હોય તો હવે જો હું સમર્થન કરવા જાઉં ગમે તેનું, હવે હું જયરાજસિંહનું સમર્થન કરવા જાઉં તો હવે મને ખબર હોવી જોઈએ ને મેટર બાબત, તો હું વચ્ચે પડી શકું, નકર તો વચ્ચે હું નો પડું.
હમ. પણ તમને આ બાબતે ખબર છે? તમ તમને આ બાબતે ખબર છે?
મને ખબર હોય ને, હું ભાઈ હું વિદેશ રહું છું.
હા તો મને હા
વિદેશથી અમને જો માણસ વિદેશ વિદેશ રહેતા હોય, વિદેશથી ફોન તમને આવતા હોય તો તમને એટલું તો ખબર હોવું જોઈએ ને વસ્તુ કોનું કોની ગલતી છે, કોનો વાંક છે.
હા તો પણ તો મને કયો ને તમે. હા, મારા ઈ જ જો હું સવારનો ઈ જ વાટે બેઠો છું કે મને કોઈક જણાવે કે આમાં વાંક હકીકત કોનો હતો.
હા હા, તો એ તો તમે તમે યુટ્યુબ માં ચેનલ છો, તમે બરાબર, ગમે તે હોય, ફેસબુક ના હોય, તમે પત્રકાર છો, હું તમને એટલે જ કહું છું, તમે પત્રકાર છો, તમે વીડિયો વીડિયો
પણ તમે ક્યારના એમ કયો- તમે ક્યારના તમે ક્યાર ભાઈ સાંભળો, તમે ક્યારના તમે
viral video viral કરી કરીને તમે યુટ્યુબ માં ફેસબુકમાં નાખો છો, તો તમને થોડીક તો એવી ખબર પડે, સામે વાળા માણસને જવાબ દેવો પડે ને.
હા, એ હું મૂકું જ છું. પણ હું તમને ક્યારનો એક જ વાત કહું છું ભાઈ, ક્યારનો એક જ વાત કહું છું કે તમે એમ કહો છો કે મને ખબર છે, તો કયો નહીં હું તમને ખબર છે.
હા, મને તો ખબર છે, હું તમારા પાસે જાણવા માંગુ છું.
હા, પણ તો કયો.
તમે બધા પાસે બધા માણસોને ઉપસાવો છો, વસ્તુ તમારા સમાજને ઉપસાવો છો.
હં
તમે ઉપસાવ ઉપસાવીને તમે આખું તમે ન્યૂઝમાં જે જેમ જે ગોંડલમાં એક જો મેડમ બેન બોલી હતી, બરોબર, બેન બોલ્યા હતા એ જયરાજસિંહ, એનું તે તો બહાર આવી ગયું છે.
હં
હવે પોતે શાંત થઈ ગઈ છે અને પોતાને ખબર પડી ગઈ છે હું બોલી ગઈ છું તો મારી ગલતી છે.
હં
હવે પોતે અફસોસ થઈ ગઈ છે માણસ.
હમ હા, એ તો મને ખબર છે, બધા પોતપોતાની રીતે કરે છે.
હવે હવે જે બોલી ગઈ ને એ હા
અત્યારે મને સાંભળો, અત્યારે મને ચાર મને ફોન આવ્યા, બે ત્રણ ધમકીઓના ફોન આવ્યા કે તને દસ દીમાં ઉપાડી લેવાનો છે, બરાબર?
તમને ઉપાડવા એવું કોઈ કોઈ કહે જ નહીં.
હા, હમણાં જ તો
જો હવે એમ નહીં, ઉપાડવા વાળા કોઈ એમ ન કે હું તને ઉપાડી લઈશ.
બરાબર.
એ ઉપાડવાને કોક તો સારું હોય જ ને, કે ને ભાઈ તને ઉપાડીને ખા કરી નાખે, મારે મારી નાખી, કાપા કૂટી કરી નાખી. કોક તો સમર્થન કરે જ તેને વસ્તુ હર કોઈ જ્ઞાતિમાં હોય. હવે જે હવે એમની જો એક તો વાત હું ચોખ્ખું કહી દઉં, એક વાત તમને ચોખ્ખું કહી દઉં.
પણ મને એટલી ખબર પડે.
હવે જે આપણે જે રાજુભાઈ હતા, બરોબર, જે મા બેન ની ગારું દેતા હતા બેન વિશે, હવે ગમે તે જ્ઞાતિ હોય એવું કોઈ વસ્તુ નથી, માયરો હોય નો માયરો હોય વાત અલગ છે.
હમ
હવે કઈક કારણે કારણસર માયરો હોય, ઉપાડ્યા હોય અહીંયાથી, ભલે જુનાગઢ થી આપણે ઉપાડી ગયા, ઉપાડીને ત્યાં ગોંડલ લઈ ગયા, ગમે ત્યાં લઈ ગયા, બરોબર, અહીંયા ગોંડલ નો લઈ ગયા, ગમે ત્યાં રાજકોટમાં રાજકોટમાં લઈ ગયા, જુનાગઢ લઈ ગયા, ગમે ત્યાં લઈ ગયા.
હમ હં હમ
ઉપાડ કઈક હવે મારે હું તમારા પાસે અત્યારે વાત કરું છું વ્યવસ્થિત, બરોબર, વ્યવસ્થિત વાત કરું છું.
હં
હવે તમને ગારાગોરી કરું, બરોબર, હવે આપણે બેન ઝઘડો થઈ ગયો, આપણે બે બાજાબુજી થઈ ગયા.
હમ
હવે આમાં કોઈને ખબર નથી મેટર બાબતે, ફોનમાં ફોનમાં, બરોબર, આ કઈ રીતના શું મેટર ચાલુ થઈ છે શું નથી, બાજવાનું થઈ ગયું.
હમ
હવે એમાં બાજવામાં મા બેન ની ગારું આવી ગઈ.
હં
હવે કઈક કારણ તો સર ગારું દઈ દીધી હોય, અચાનક નીકળી ગઈ હોય. માણસ તો ભૂલ નો પાત્ર જ હોય બધે. હવે મારાથી ભૂલ થાય, તમારાથી ભૂલ થાય, માણસ બધાથી ભૂલ થાય.
હમ
ભાઈ માણસને ઉપાડી ગયા, કઈક કારણ હોય ને ઉપાડવાના કારણ, એમને એમ તો કોઈ ઉપાડી ન જાય.
પણ એ ગમ હા, પણ કારણ ઉપાડવાના હોય, હું એમ જ કહું છું કે ભૂલ થઈ ગઈ હોય ભાઈ, તો કારણ એનો મતલબ એવો નથી કે તમે ઉપાડીને તમારા ઘરે લઈ જાઓ ને મારો.
તો ઉપાડી જાઓ
એવો તમને કોણ કોણે છૂટ આપી દીધી? એવો કયો કાયદો તમને એમ કહે છે કે તમને કોઈ ગાળ દે એટલે એનું અપહરણ કરી લ્યો એમ?
એવી છૂટ એવો કાયદો કોઈ નામ નથી, પણ જે વસ્તુ જો તમે, હું તમને કહું બરોબર, એવો કાયદો નથી, બરાબર. હર કોઈ વસ્તુ કોઈ પણ વ્યક્તિ હોય, હવે તમે એ જગ્યાએ હોય તમે શું કરો?
હમ એટલે
તમે એ જગ્યાએ હોય તમે શું કરો? તમે મૂકી દો, તમે મૂકી દો.
એટલે મેં કીધું, પણ એમ નહીં, મેં તો ન્યાન્ય બાંધી લેવાનું હોય ને, તમે કેમ એને ન્યા ઉપાડીને તમે અપહરણ કરીને લઈ કેમ જઈ શકો?
કઈક કારણ હોય ને તારે લઈ ગયા હોય ને ભાઈ ને, એમને એમ તો કોઈ ઉપાડી ન જાય.
તો પણ એ ગમે એવું કારણ હોય, ગમે એવું કારણ, એનો મતલબ એમ છે કે તમે કાયદો હાથમાં લઈ આવો?
બોલ્યા હોય
હં? ભાઈ, મારી પણ એવી તમારી હારે છે ને, હા, એ બધું આ તો પણ કારણ આપો,
કઈક કારણ હોય, બોલવાનું કઈક કારણ હોય. કારણ પણ તમે જેમ તમને ખબર હોવી જોઈએ ને ભાઈ, તમે વિડીયા વાયરલ કરો છો બરોબર, એટલે વિડીયા વાયરલ તમે એમ કહો મારા સમાજ માટે
બરાબર? હા, પણ તમે કારણ આપો. ખોટી મારે અત્યારે જો ભાઈ તમારી હારે ચર્ચા ચર્ચા કરવાનો મારી પાસે ખોટો ખોટી ચર્ચા કરવાનો ટાઈમ જ નથી. તમને કારણ ખબર હોય તો મને કારણ આપો, બીજી કરો માં.
વસ્તુ ઈ છે.
બીજું કઈ નથી, હું તો કાયદેસર એમના માટે તો લડું છું, બરોબર? જે તમે જેમ લડો છો એમ હું લડું છું, બરોબર?
હા તો પણ મને તમે એમ કહો છો, તમે ક્યારના તમે ક્યારના ભાઈ એક વસ્તુ કહો છો કે એ ભાઈને ઉપાડી ગયા કે માર્યો કે આમ લઈ ગયા, બરાબર?
અમારા અમારી કાસ્ટમાં હર કોઈ જયરાજસિંહ ભેગું થશે.
તો એનું કંઈક કારણ હશે ને, તો એ કારણ જ મારે જાણવું છે. તમારી પાસે હોય તો આપો.
તમે લડો છો, તમને ખબર છે, તમે આટલા કેસ કપારા કરો છો, બધા પાસે બોલો છો, હું તને એગ્રોસિટી લગાડ દો, આ લગાડ દો, બતાવી દો, બધું લગાડ દો, બરાબર?
તો તમને તમને નથી ખબર ને? તમ તમને નથી ખબર ભાઈ? અ મિત્ર, બીજી વાતો કરો માં, બીજી વાતો કરો માં.
તમે એમ
તમારી પાસે આ કારણ છે?
સમજ્યા? તમે
તમારી પાસે આ કારણ છે કે આ સંજય સંજયને હું કામ ઉપાડ્યો એ પૂછું, પણ તમારી પાસે આ કારણ છે?
તમે બધું એમ કહો છો, હું તો બધાને કાયમ બધાના હું તમારા બધા વિડીયો જોઉં છું, બધા વિડીયો જોઈને હું જોઉં છું. તમે તમે એમ કહો હું તો બતાવી દઉં બધાને, બરાબર? આ બતાવી દઉં, ઓ બતાવી દઉં, બધાને બતાવી દઉં. તમને ખબર હોવી જોઈએ ને બતાવવા માટે કઈક વસ્તુ, તો કઈક કારણ સારું એને ઉપાડ્યા હોય.
પણ તમને ખબર છે કે આ સંજયને હું કામ ઉપાડ્યો તો એ?
મને તો ખબર જ છે, તારે તું બોલો છો ને, નકર તો ફોન હું તમને કરું જ નહીં ને, સમજ્યા?
હા તો પછી સીધી રીતે બોલો ને, તો સીધી રીતે બોલો, હું કામ ઉપાડ્યો તો?
સીધી રીતે
હું કયું કારણ હતું? શું કારણ હતું તેનું ઉપાડ્યો?
કારણ તમે તમને ખબર હોવી જોઈએ ને, વિડીયો વાયરલ કરો છો તમે, વિડીયો વાયરલ કરો છો, ખબર હોવી જોઈએ ને.
તમને ખબર છે? હા, એ તો થાય જ, અને તમારોય થાય. અત્યારે ફોન કર્યો ને એ થાય.
હે
હા,
શું
અત્યારે તમે ફોન કર્યો ને એ હોતે ને થાય,
થાશે તો કઈ વાંધો નહીં, કઈ નો થાય, થાશે ભલે કઈ નાખો, કઈ વાંધો નહીં.
બરાબર? આપણી પણ કારણ હોય ને તો કહી દો, બાકી ખોટી ખોટ ખોટી વાતો કરવાનો મારી પાસે ટાઈમ નથી ભાઈ.
ખોટો વાતો નહીં, જે વાતું છે સત્ય છે એ બોલું છું તમને, બરોબર?
હા તો એ હા તો કાંઈ વાંધો નહીં હો.
સત્યની વાત, બરોબર?
જો કાયદો કાયદાનું કામ કરશે, કાયદો કાયદાનું કામ કરશે, બરાબર?
એમાં સત્ય
અને
કાયદો કાયદાનું કામ કરે, કઈ નો થાય, એમાં કઈ નો થાય. જે સત્ય છે એ જ થશે બધું, સમજ્યા?
હા તો એ જ વાત છે, કાંઈ વાંધો નહીં હો ભાઈ, આભાર.
તમે ગમે તેમ દોડા દોડી કરો, તમે ગમે તેમ દોડા દોડી કરો તો કઈ નો થાય.
હા એ હા વાંધો નહીં.
કેમ વસ્તુ છે સત્ય છે, તમને ખબર હોવી જોઈએ ને ભાઈ, અમને ખબર છે, સત્ય ખબર છે.
હા પણ તો તમને ખબર હોય તો કહી દો, ન ખબર હોય તો ખોટી પિંજણ કરો માં યાર, મૂકી દો ને, પણ હું કામ માથાકૂટ કરો છો?
એમ નહીં, તમે વિડીયો વાયરલ કરો એટલે તમને કેવું પડે ને અમારે વસ્તુ.
હા તો કહી દીધું.
તમે એમની ભડકાવો છો, બધા પબ્લિક ને ભડકાવો છો. પબ્લિક ને ભડકાવવાની વાત વાત આવે જ નહીં ને. પબ્લિક ને શું લેવા ભડકાવો જોઈએ આપણે?
કોઈ
પબ્લિક ને શું લેવા ભડકાવો જોઈએ? કોઈ પણ સમાજ હોય, ઇતર સમાજ હોય
કોઈ કોઈને ભડકાવતો નથી ભાઈ, જે છે ને એ કહે છે.
છે ઈ છે કહો છો, બરોબર? પબ્લિક ને યુટ્યુબ માં ફેસબુક માં બધી ઠેકાણે ભડકાવો. ભાઈ એક ઓલી મેડમ હતા, બરોબર, ગોંડલ વિશે જે બોલ્યા, બરોબર? ઈ ભડકાવાની વાત છે. સત્ય છે ઈ બતાવો ને, સત્ય છે ઈ બતાવો, ખબર પડી જાય હા સત્ય છે.
હા તો પણ તો તમે બતાવો ને, ક્યારના ક્યારનો એક જ વાત પૂછું છું મારા વાલા, ક્યારનો એક જ વાત પૂછું છું. તમે એમ કહો છો કે મને ખબર છે તો કયો ને, શું ખબર છે તમને?
અમને ખબર છે તારે તમે બોલી છે. તમે એમ વિડિયા વાયરલ કરો, અમે વિડિયા વાયરલ ન કરી.
હા તો પણ તો પણ જે ખબર છે એ કયો, બીજી કરો માં.
અમે અમારે ખબર હોય તો અમે અમને બોલતા હોય, સમજ્યા?
જો તમને ખબર હોય ને ભાઈ, સાંભળો, તમને ખબર હોય ને કે સંજય સોલંકીને ગણેશ જાડેજાએ શા માટે કિડનેપ કર્યો, એમાં સંજય સોલંકીનો આ વાંક હતો, એ ખબર હોય ને તો મને કહી દો, બાકી આપણે વાત કરવાની નથી થતી.
હા હા હા, ના, એટલે તમે એમ વસ્તુ છે, હું તમને એ જ કહેવા માંગુ, તમે જો મને ખબર હોય તો હું તમને કહું, તમને વિડીયો વાયરલ કરી કરીને તમે ફેમસ થવા માટે તમે પોતા મારા સમાજ માટે તમે લડો છો, બરાબર?
તમને એ ખબર છે? તમને નથી ખબર ને? હા, હું એ ભાઈ હું કહું છું ક્યારનો કે હું વિડીયો વાયરલ કરું છું. ભાઈ ખોટી લપ નહીં, હું એક જ વાતમાં જવાબ દઉં છું.
મારા સમાજ માટે લડું છું.
ખોટી લપ નહીં, એક જ વસ્તુની વાત છે. તમને ખબર છે કે સંજય સોલંકીને ગણેશ જાડેજાએ કિડનેપ શા માટે કર્યો?
હા,
સંજય સોલંકી એવું શું કીધું હતું ગણેશ જાડેજાને સંજય સોલંકીને કિડનેપ કરીને લઈ જવો પડ્યો? આખી વસ્તુ ખબર છે તમને?
એ તમે બાર તારીખે તમારે આવવાનું છે ને, મિલન છે ને, બરાબર? અહીંયા જવાબ મળી જશે તમને, બરાબર? તમે બાર તારીખે આવો જ છો ને, બરાબર?
વાંધો નહીં હો ભાઈ, હા વાંધો નહીં, હો
બાર તારીખે આવો છો ને તમે? હા, તો બાર તારીખે આવો છો ને, બાર તારીખે મળી જશે તમને જે હોય, બરાબર?
વાંધો નહીં.
તમે જો એ રીતના જો વિડીયો તમને પોતાને ખબર પડશે ભાઈ, મીડિયાથી વાયરલ તમે પબ્લિકને ભડકાવો છો, એ બંધ કરો.
તો હા ભાઈ હવે એ વાંધો નહીં હો ભાઈ, એ એ ભાઈ હા વાંધો નહીં,
પબ્લિકને ભડકાવો નહીં. પબ્લિક બધા પબ્લિક બધા.
આભાર.